ઓહો, આ વાતાવરણ એ ગિરગિટ જેવું છે. ઘડીક વારમાં આમ ને ઘડીક વારમાં આમ, એમ રંગ બદલી નાખે છે. થોડીક વાર પહેલા મસ્ત વરસાદ આવતો હતો, હવે ગધરનો તડકો આવી ગયો. તડકામાં પાછો પરસેવો બહુ થાય. ઓહો, શું કરવું? પણ આવા વાતાવરણમાં એક વસ્તુ કરાય હો, નાસ્તો. કારણ કે આજકાલ ઈ જ વધારે હાલે છે, એ જ ઠપકારો. બીજું હું નાસ્તો કરી ક્યાં કરવો? હા, આગળ ઓલી કેન્ટીન છે ને, ત્યાંથી થોડાક પડીકા લઈને ખાય, બીજું હું હોય. હમ, વરસાદ આવી જાય તો મજા આવી જાય.
હા <laughs> હા, હલો. અરે હા થોમસનભાઈ, અરે કાંઈ નહીં, અત્યારે મારો માણા આવે છે. હા હા, બેફિકર રહ્યો, તમારો માલ તમને પહોંચી જશે. હે હા તો <laughs> એ ભલે ભલે. હા,
હા ભાઈ,
એટલે તને સવારનો બોલાવ્યો તો ને તું અત્યારે બપોરના ટાઈમ આવે જ, આટલી વાર લગાડે, શું કરતો તો હાથી?
ઈ બધું મૂકો, મને પેલા મારા પગારનું કંઈક કરો યાર. આ વાળ કપાવા હે, આમાં મને કઈ દેખાતું નથી.
એ પગાર બગાર નહીં, આ વાળ બાળ નહીં, બધું ભલે રહ્યું. પેલા તું એક કામ કર, ઓલા થોમસન નો અડ્ડો જોયો ને તે?
થોમસન, હા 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 હા.
હા, એને ઓલો તાજો તાજો વ્યવસ્થિત એક નંબર માલ આવ્યો છે, એને પહોંચાડીને આવ.
પછી જાવું કેમ? મને કઈ દેખાતું નથી આગળ.
એ વાળ આગળથી આમ રાધેની જેમ કરીને સાઈડમાં, એટલે તને બધું દેખાવા માંડશે. અને તું માલ પહોંચાડીને આવ, પછી હું તારો પગાર છે ને બેટા અહીંયા રેડી કરીને રાખું છું. એના પછી તું તારે જેવા વાળ કપાવાય ને કપાવી લેજે. અત્યારે તું જા અને થોમસનને માલ પહોંચાડીને આવ.
ક્યાં માલ?
જો અહીંયા પડ્યો છે, અડ્ડા ઉપર લઈ લે જા, અહીંયા જબલામાં પેક કરીને જ રાખ્યો છે. કામ કર, કાંઈક કામ કર.
પૈસા તૈયાર રાખજો.
તું જા, પેલા કામ પતાવ.
કેવો માણસ હે, પૈસા નથી આપતો.
માણા પાયલો કે હાથી પાયલો છે? અરે ધ્યાનથી પહોંચાડીને આવજે, કિંમતી વસ્તુ છે.
હા હા હા, પરસેવો પરસેવો થઈ ગયો દસ મિનિટમાં તો, એવો તડકો પડે, ધમડાટી બોલાવતો. ઓહો સાહેબ, કેમ છો? ઇન્સ્પેક્ટર સાહેબ, તમે ક્યાંય નહીં સાહેબ, બસ જો ઘરની બહાર નીકળો તો થોડો થોડો વરસાદ આવતો હતો, તો મેં કીધું હાલો નાહી નાખી.
ક્યાં જાસ?
તો જેવો ઘરની બહાર નાવા નીકળો ને, જેવો પલળો ને ઈ ભેગો વરસાદ વયો ગયો ને તડકો ચાલુ થઈ ગયો. તો હવે આ પસીનો થઈ ગયો, તો ખબર નથી પડતી કે હું નાયો એનો પસીનો છે કે નથી નાયો એનો પસીનો છે, કાંઈ ખબર નથી પડતી હો.
નથી નાયો એટલે હું કેવા માંગે તું? નાતો નથી ગંધારા?
અરે ના સાહેબ ના, એમાં કેવું છે ખબર છે, આ ચોમાસું આવે ને તો ચોમાસામાં છે ને મને <laughs> ફૂલ નાવાની ઈચ્છા થાય ફૂલ.
હા હા,
પણ જ્યાં ચોમાસામાં મેં મસ્ત ડિસિઝન લીધો હતો, મારા આ મારા આ ચોમાસે ઈ જ ડિસિઝન ઉપર રહેવું હતું, ખોટું નાયું મેં.
શું ડિસિઝન હતો? કયો ડિસિઝન?
અરે ગયા ચોમાસે મેં એવું ડિસિઝન લીધું હતું કે આપણે છે ને વરસાદના પાણીએ કે ખાલી પાણીએ કે કોઈ પાણીએ નાહવું જ નથી. પછી વરાદી લગી નાય જ નહીં.
હે
હવ
ગંધારા વરદી ઉધી નો નાયો?
હા તો ના નાવાનો, નાવાની કોણ અહીંયા આવે ભેજા મારી કરે. પછી આ ચોમાસામાં જેવો પેલો વરસાદ આવ્યો ને, પછી એવો નાયો એવો નાયો એવો નાયો ને કે ત્રણ ચાર બાચકા તો છે ને મારા અંદરથી માટી જ નીકળી. બાજુવાળા બિચારા ગરીબ માણસ હતા ને, એને ઉપર સ્લેબ ભરાતો હતો, એને દઈ દીધી માટી. ઈ દુઆ દે.
ગંધારો એક નંબર નો. ચી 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 ચી,
એ એમાં હું હવે હાઈ ક્લાસ જો સાહેબ, આમ સુગંધ આવે આપણા બદનમાંથી. ના
હું સુગંધ આવે હવે ઈ સ્પ્રે ની સુગંધ છે, સમજાણું? માટી વાળો મેલ વાળો આખે આખો ભરેલો.
હા હા હા,
એમ નહીં જાતો તો ક્યાં?
ક્યાંય નહીં સાહેબ, જો આ વરસાદ તો રહી ગયો, તો હવે મેં વિચાર્યું કે કંઈક થોડોક નાસ્તો કરી.
હા
તો આમ આગળ ઓલી દુકાન છે ને, ત્યાંથી થોડોક નાસ્તો લઈને કરવાની ઈચ્છા હતી સાહેબ.
એવું છે. હા એવું છે.
હમ વાહ સાહેબ વાહ, એક કામ કરો, તમે તમારા પૈસાનો કરો, હું મારા પૈસાનો કરું.
હા નાસ્તો તો મારે કરવો હે.
હાલો.
એ એ ઉભો રે, એમાં એવું છે કે દુનિયામાં છે ને બે પ્રકારના માણસો હોય, સારા અને ખરાબ.
હા, વાહ ભાઈ વાહ, એક મારા જેવો ને એક તમારા જેવો.
હે હે શું બોલ્યો?
અરે એમ મેં સાંભળ્યું છે એમ પોલીસ વાળા બહુ ખરાબ એટલે કે હારા હોય એમ.
હમ, હા, હારા હોય એટલે ટૂંકમાં છે ને ખરાબ માણસો હોય ને એ બીજાનું કરી નાખે, લૂંટે, બીજાના પૈસે બધુંય કરે, સમજાણો?
હમ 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 વાહ વાહ સાહેબ વાહ, સારું ઇન્ટ્રોડક્શન છે તમારું. હે હા
હું ખરાબ માણસોની વાત કરું છું, તારી વાત કરું છું, બરોબર છે? એટલે તું શાંતિ રાખ.
હા હા
તો છે ને પછી હારા માણસ હોય એક પ્રકારના કે જી બધાયને નાસ્તો કરાવે, જી બધાયનું માને, જી બધાયને પ્રેમ કરે.
હા, વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મને એમાંથી છે ને તું બહુ સારો લાગ્યો.
હા ઈ તો લાગુ જ ને સાહેબ, હું હારો જ છું, એક નંબર છું. મેરે જૈસા બંદા ના દેખા હોગા ના દેખેંગે આપ કભી હો.
હા, તો મારી વાત પૂરી થઈ, આડો આડો બોલે છે હે?
હે
તો તું સારો માણસ હે ને તો તું મને નાસ્તો કરાય.
નહીં સાહેબ, નાસ્તો નહીં કરાવ સાહેબ, ઈ મહેનત તમે કંઈક બીજે જઈને કરો. એમાં કેવું છે ખબર? ઉભા રહ્યો. હા એક છે હો.
હા, તો એક તો હોય જ.
હે ના ના ચાર છે.
હે? ચાર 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 એલા એ એક હોય, હા તો ત્રણેય હોય, ચાર ઇમ્પોસિબલ. હા
અરે પાંચ પાંચ ના સિક્કા ચાર છે, એટલે ખાલી વીસ રૂપિયા છે. તો આ વીસ રૂપિયામાં તો છે ને બે પડીકા આવશે, બે પડીકામાં મારું આ પાપી પેટ ભરાય, તમારું નહીં ભરાય. એટલે સાહેબ મને એકલા નાસ્તો કરવા જવા દ્યો, બાકી પછી આપણે મળીએ.
હા, કાંઈ વાંધો નહીં બેટા, નાસ્તો જ કરજે હો.
જય હિન્દ, અસ્તુ.
જો ક્યાંય કાળા કાંડીમાં પકડાણો ને તો પછી મમરા ભરાઈ જાય.
ના સાહેબ ના, આપણે ક્યારે કઈ કારાકાંડી કરી જ નહીં. આપણે થોડા દિવસે જી કરવું એ કરી, બાકી રાતના કઈ ન કરી. રાતના હુઈ જાય સાહેબ, હુવાની કેવી મજા આવે. એમાં એવા વાતાવરણમાં બહુ નીંદર આવે સાહેબ, એવી નીંદર આવે પૈડા ભેગી હવા.
હા હા હા, નાતો જાજે હો, પકડાતો નહીં કે.
ના સાહેબ ના. હા હા, મારા નાવા ના નાવાના લીધે તમને શું ફેર પડે? તમારે થોડો કઈ મને ઊંઘવો છે. વાહ ભાઈ વાહ, બે પડીકા લઈ લીધા છે. હાલ ક્લાસ, હાલો ખોલીને ખાવા માંડો. ના ભાઈ ના, ઊભી બજારે આવી રીતે નાસ્તો કરાય નહીં હો. જો કોક દોસ્તારની નજર પડી એટલે આપણા પૈસાનો ઈ નાસ્તો કરી જાય ને આપણે રહી જાય ખાલી ખાલી. એક કામ કરું, આને નાખું જબલામાં અને આગળ એક ખંડેર સોસાયટી છે ને જ્યાં કોઈ આવતું જાતું નથી, ત્યાં જઈને હાઈ ક્લાસ એકલા એકલા નાસ્તો કરું. એકલા એકલા નાસ્તો કરવાની મજા કઈક અલગ છે હો. એ ભાઈ એ કેવો માણા હો, તને કઈ ખબર પડે? એટલે એ તું જમીન ઉપર હાલે, આસમાન ઉપર નહીં. આમ ઊંચું જોઈને હું હાલતો હતો, ઉપર હું ડાયતું છે?
એમાં એવું છે, આપણે ચીરી નાખવાનું હોય આસમાન, આપણે બુલંદોમાં જઈને જવાનું હોય આકાશમાં, ઊંચી સોચ રાખવાની, ઊંચું જોવાનું, ઊંચું જોઈને જ હાલવાનું.
એ ઊંચા જોવા વાળી જરીક આમ નીચે જો, નીચે આ તારું શરીર ઘટાડ અને આ તારા જીથરા કપાવ. મને લાગે તારા જીથરાને લીધે તને હું નહીં દેખાણો.
વાત તો સાચી હોય એલા, મને હેલે કઈ દેખાતું નથી, હેઠું જવું તો એટલા ઊંચું જવું પડે. હે
એલા એ કેવો માણા હો, આ તારા વાળ આટલા વૈધા છે ને એના લીધે વાણંદુ ગળા ફાસા ખાય છે, ગળા ફાસા.
હે એમાં વાળ જ ગળા ફાંસે ખવાય?
અરે ભાઈ તમે ત્રણ ત્રણ વર્ષ ચાર ચાર વર્ષથી આ જીથરા કપાવો નહીં તો એના બિચારાના બાયરી છોકરા હોય ને, એને જમાડવું હોય ને, એને એના પેટનો સવાલ હોય ને, એની પાસે પૈસા આવે નહીં તો એ બિચારાને શું થાય, ગળા ફાસા ખાવાના જ વારા આવે ને.
ઈ બધો હશે ભાઈ, હશે, જવા દે ને ભાઈ, સોરી ભાઈ,
સોરી વાળા, આમ છે ને જરીક આમ આમ જોઈને હાલ, જોઈને. હા
સોરી કીધું ને ભાઈ, બતાવો ને યાર.
બતાવો હું હવે હમણાં હમણાં આ તો હું હતો એટલે, બાકી મારી જગ્યાએ કોઈ પાતળો છોકરો હોત ને એની હારે તો ભટકાણો જ નહીં, જમીનમાં ઢસી જાત જમીનમાં, એને કાઢવા તો વળી પાછું એક જેસીબી બોલાવવું પડે. તારી આ ચડબી જો ચડબી એને ઓછી કર, ખાઈ ખાઈને ખૂટિયા જેવો ને હાથી જેવો થયો, હાથી જેવો.
થઈ ગયું, પતી ગયું. હવે મને ભાઈ મારા કામે જવા દે યાર, મેં તને સોરી તો કીધું, હવે શું છે?
તારું અવળું શરીર લઈને તું કઈ કામે કરતો લાગે છે? તારાથી કામ થાય? તારાથી ખાલી આમ હલાઈ જાય બહુ છે, ધરતીના બોજ.
આ યસલો ભૂલી ગયો, બાકી આના આના ધરબી દે.
એ હું બોલ્યો?
કાંઈ નહીં ભાઈ, સોરી ભાઈ, સોરી તો કીધું. હાલો
કેવા માણા હે, ખપ ખપ કરતા ધોઈડા આવે. ધંધા તો એવો મને લાગે નાતોય નહીં હોય. જી હોય, આપણે હાલો મસ્ત નાસ્તો કરી.
કોઈ આવે છે, કેવા કેવા માણસો હોય.
કેવા કેવા.
નાસ્તો નાખ. એ
લે સાહેબ, તમે પાછા મળ્યા? નો મળ્યા હોત તો સારું હોત.
હું લઈને જાસ.
કાંઈ નહીં સાહેબ, તમને કીધું નહીં નાસ્તો તો પછી મેં કીધું નાસ્તો લઈ લઉં ને, આમ કઈ ખંડેર જગ્યામાં જઈને હાઈ ક્લાસ એકલે એકલો નાસ્તો કરું, કોઈ ડિસ્ટર્બ ન કરે ને એવી જગ્યાએ.
વાહ ભાઈ વાહ, તને મારા ઉપર એટલો બધો પ્રેમ ઉભરાય એવો હે.
ઓહ, તમે કોઈ કેટરીના કેફ નથી, તમારા ઉપર મને પ્રેમ ઉભરાય હો. હા, તમારા ઉપર મને કઈ બીજું ન ઉભરાય, પ્રેમ હું ઉભરાય. હે,
અરે તું અહીંથી એટલે નીકળ્યો ને કે હું નાસ્તો કરી શકું હે. તારે મને કેવું નથી, ખાલી હાથ અડાડમાં.
ખોટા વેમ, ખોટા વેમ ન પાડો, વેમનો કોઈ ઈલાજ નથી સાહેબ, એવું કાંઈ નથી. તમે જેવું વિચારો છો ને એવું કાંઈ નથી. આ તો તમે મને રસ્તામાં ભટકા પાછા, બાકી હું તો એકલો જ જાતો. તમારા માટે મને વિચારવું મોઢામાં થૂકે ન આવે.
તું કોની સામે વાત કરે છે ખબર છે ને? રિસ્પેક્ટ થી વાત કર, બાકી ખાલી દે તને અંદર.
ઇન્સ્પેક્ટર, અરે સાહેબ પણ રિસ્પેક્ટથી જ વાત કરું. જો સાહેબ, મને ભૂખ લાગી છે, મને એકલાને નાસ્તો કરવા દો, હું તમારી માટે નથી, તમે તમારો રસ્તો નાપો અને મને અહીંથી રસ્તો નાપવા દો. હાલો,
એ ઉભો તો રે, હવે તું નાસ્તો તો નથી કરાવતો, બતાવ તો ખરી હું નાસ્તામાં છે.
કેવા માણા હે. હલ્યો, જોઈ લ્યો, જોઈને જીવ બારી લ્યો. મસ્ત છે ગોપાલનું પડીકું, એક નંબર.
હે એટલે ઈ તું નાસ્તામાં ઝાડવા ખાસ?
એ સાહેબ, એ હું જનાવર નથી, માણા હું માણા. હું તમે ઝાડવા ખાવ, હું તો વેફરના પડીકા ખાવ. જો વેફર છે, વેફર.
અરે તો મને લાગે કે વેફરમાંથી બટેટાનું ઝાડ હોય ગયું.
હે, બટેટાનું ઝાડ ક્યાં?
અરે જો આમ
આ ઝાડ?
માલ તો કડક છે.
હે,
એટલે એ તું સો કોણ ઈ તો કે?
અરે હું માણા, હું માણા. તમે ગાંડા બાંડા થઈ ગયા? આની પહેલા હું તમને ઓલા રોડ ઉપર મળ્યો તો, અત્યારે મળ્યો નાસ્તો કરીને જવા વાળો, પણ એમ નો મને નો ખબર પડી કે આ મારી નાસ્તાની થેલીમાં આવા ઝાડવા કોણે નાખ્યા. મારા નાસ્તો ક્યાં ગયો? વીસ રૂપિયાનો નાસ્તો તો સાહેબ, વીસ રૂપિયાનો મારી પાસે ચાર છેલ્લા સિક્કા હતા.
આ ઝાડુ કેનું છે ખબર છે?
કેનું?
ગાંજાનું.
હે, ગાંજા? વાર વિનાનું ઝાડ હોય?
એ ગાંજા નહીં, એ ગાંજા. ગધેડા, હે? તું હાલા સ્મગલિંગ કરે છે?
બગલે?
ગાંજા હિરોઈન ની સ્મગલિંગ કરે છે?
એ મેં ઓરિજિનલ હિરોઈન ની કોઈ દિન સ્મગલિંગ નથી કરી. આવા ગાંજા હિરોઈન ની હું કેમ સ્મગલિંગ કરું?
અરે બેટા, આ તો બધાય બાના હોય. હવે છે ને તને જેલમાં ચક્કી પીસિંગ પીસિંગ પીસિંગ.
એ એક મિનિટ, એક મિનિટ સાહેબ, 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 એક મિનિટ, એક મિનિટ. મને યાદ આવ્યું, મને ઓલા રસ્તે છે ને એક જાડીયો ભટકાણો હતો, લાંબા વાળ વાળો, જીથરાળો. હા, એના હાથમાં કાળું જબલું હતું અને ઈ છે ને મારી હારે ભટકાણો ને એટલે મને લાગે અમારા બેના જબલા છે ને એક્સચેન્જ થઈ ગયા ને ઈ કોક છે ને ગુંડો બવાલી જ લાગતો હતો, શકલથી જ બવાલી લાગતો હતો. સાહેબ, મને એવું લાગે છે કે આમાં નક્કી એની કઈક કાળા કાંડી છે. એક કામ કરો, એક મિનિટ, તમે એની પાસે આવો, એની પાસે છે ને ગાંજાનું ગાંજા ને નાસ્તાનો નાસ્તો થઈ જાય.
નાય, અરે તું પકડાઈ ગયો એટલે બિચારા જાડિયા માસૂમનું તું નામ લેશે.
એ માસૂમ નો તો તમે એને જોઈ જાવ ને તો તમે એમ જ કહો કે આને ત્રણ હવલદાર ભેગા થઈને જેલમાં નાખી દે.
એલા એ હવે છે ને તારા બાના બહુ થયા, તને તો જેલ ભેગો કરવા.
એ મારા બાના નથી, હું હકીકત છે. જો ત્યાં જઈને તમને લાગ્યું ને કે મારા બાના છે તો મને જેલમાં નાખી દેજો બસ. હાલો, તમે ખાલી એકવાર હાલો, હાલો.
હાલો, હે, અરે શું વાત કરો છો યાર, ક્યારનો ઓલાને જીથરાને મોકલી દીધો છે. અરે હાથી જેવો મારો માણા હજી, હે હજી માલ નથી પહોંચ્યો. અરે યાર શું વાત કરો છો તમે? અરે કદનો મને લાગે છે કે વાળ કપાવવો અયોગ્ય છે. નહીં નહીં, ઈ કાંઈ વાંધો નહીં, આવા દો ને, હું જોઈ લઉં છું. અરે હા યાર હા, અરે એવું હશે ને તો હું પોતે આવીશ બસ માલ દેવા. હા ક્યાં વયો ગયો હશે? મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા, ધજાગરા. આવા દે હાથીને, આજે ખીલે બાંધી દઉં એને.
ક્યાં હશે ઓલો ઝાડિયો?
તને ખબર, મને શું ખબર?
આમ તો ઝાડિયો ઝાડવામાં છુપાય એવો તો નથી લાગતો.
આ તો નોટ છુપાઈ ને.
હમ એ આયો જો સાહેબ, આ જ ઝાડિયો છે. એલા એ સાહેબને કે દસ મિનિટ પહેલા તું મારી પાસે ઓલા રોડ ઉપર ભટકાણો તો કે નહીં?
એટલે તને સોરી તો કીધું, આટલી આ થોડીક વાતમાં તું સાહેબને બોલાઈ આવ્યો.
અરે એમ નથી, સાહેબને નહીં, તારા હાથમાં જે કાળું જબલું હતું ઈ આપણું જબલું હેરફેર થઈ ગયું છે, બરોબર? ઈ જબલું ક્યાં?
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એમ નહીં, મારે પૂછવું જોઈએ કે તારે?
વ્યવહારિક તો તમારે પૂછવું જોઈએ, કારણ કે તમે ગવર્મેન્ટનો પગાર ખાવ છો, હું નહીં.
આ તો બસ તો બેટા, તો મને પૂછવા દે ને દોડાઈ.
પૂછો.
બેટા આ જઈએ. કેવો ડાયો છે જો, સલામી દીધી.
હે, સલામી તો હું દઉં સાહેબ,
દીધી નહીં ને બેટા? ઓલું જબલું હતું બરાબર છે, જી ફેર બદલ થઈ આને કીધું એ રીતના.
હા હા હા,
કાળા કલરનો.
હા, હવે ઈ કોની પાસેથી હતું અને કઈ રીતના તારી પાસે આવ્યું ઈ જરાક સમજાવીશ મને?
ઈ જબલું તો હે ને મારા સાહેબ, મારા માલિકનું હતું.
જો જો જો, બિચારો કેવો સીધો મારા, હું તને કહેતો હતો કે માસૂમ છે, એનો માલિક એ છે, સમજાણું, ખરીદાયેલો છે આ બિચારો.
અરે ખરીદાયેલો ભલે ને હોય, આનો ભલે ને માલિક હોય, પણ ઈ પૂછો ઈ માલિક ક્યાં છે?
બેટા બેટા, તારો માલિક ક્યાં છે?
માલિક તો હે ને ઓડે બેઠા છે. આગળ આગળ.
જોયું, અડ્ડા કોના હોય?
અડે હા, કાળા કાંડી કરવા વાળા.
કીધું તું આ કાળા કાંડી કરવા વાળો જો લાગે છે કાળો.
ના, એ ઈ કાળો છે એટલે કાળા કાંડી નો સમજાણું, એનો માલિક કાળા કાંડી વાળો છે એમ કીધું. હાલ ભેગો,
કાંઈ વાંધો નહીં, તમે જાતા હો, મારે આવવાની જરૂર છે સાહેબ.
તને કીધું ને હાલ ભેગો,
પણ સાહેબ મારા વિના નહીં હાલે.
તારા વગર નહીં હાલે. હું કામ ખબર છે?
હું કામે?
ગાંજો ભરેલું જબલું કોની પાસેથી નીકળ્યું?
હા, ઈ તમારી પાસેથી વ્યવહારિક, પણ મારું નથી ઈ વાત અલગ છે, પણ દીકરું મારી પાસેથી ઈ વાત સાચી.
નીકળ્યું મારી પાસેથી ને, તો સ્મગલિંગ તું કરતો હોય ને.
હા, ના ના, સ્મગલિંગ નથી કરતો સાહેબ, મારે નાસ્તો કરવો હતો, ભૂખા પેટનો સવાલ હતો.
હા હા, કાંઈ વાંધો નહીં, તું હવે મારી ભેગો હાલ, કેમ કે તું સસ્પેક્ટ છો, સમજાણું? તારી પથારી ફેરવું.
હા, મારી પથારી નો ફેરવતા. હાલો આપણા હાલે, તારા માલિક પાસે લઈ જા.
એક મિનિટ સાહેબ, તે મને કાળો કીધો ને, ડોન્ટ જગ ચોપડી બાય it's તાડપત્રી.
હે, હું બોલ્યો? ગધના તું કોઈ દિન માલિક નહીં બન.
હાલ ને ભાઈ,
એનો ગદનો આવે એટલે ગોવા જ ઉપાડી દેવા થાય છે આજે એના.
આવી ગયો, આવ્યો.
સાહેબ આ રહ્યા મારા માલિક. માલિક તમને મળવા આવ્યા.
તું આ કોને લઈને વય વય વય?
પોલીસ
અરે તને અરે ખબર છે તું કોણ બાતમીદાર છો એનો?
હા, બાતમીદાર હે.
નહીં નહીં, એની ભેગો આવ્યો.
અરે તને બેટા મેં છે ને માલ સામાન માલ સામાન મોકલ મોકલો તો તને લઈને દેવા, તું આ કોને લઈને વયો આવ્યો?
એલા એ એ કતરા, મારા હામુ માલની વાત કરે છે?
હા, જોયું સાહેબ, જોયું?
અરે
આ જે જબલું છે ને ગાંજાનું ભરેલું, ઈ આનું છે. અને ઈ જબલાની સ્મગલિંગ એને આ માસૂમ છોકરા હારે કરાવી ને, ઈ મારી હારે ટકરાણો ને તો મારી થેલી એની પાસે વહી ગઈ અને એની થેલીમાં ગાંજો હતો સાહેબ, ગાંજો.
એ ગાંજો નતો, એમાં તો નાસ્તો હતો. ગદ્દાર.
નાસ્તો તો
મારો સાહેબ, સાહેબ ઈ નાસ્તો મારો હતો.
એક મિનિટ, વાત પૂરી થવા દે. નાસ્તો તો
તો બેટા ઈ નાસ્તો તને લઈને દેવા મોકલો તો ઈ નાસ્તાનું શું થયું?
એમ ના, મેં ઉના ગયો, મેં એને નાસ્તો દીધો તો ઈ મારા મોઢા ઉપર મારવા ગયો, તો મેં આમ કરી દીધો તો નાસ્તો પડી ગયો, તો ઈ મેં ઉપાડી લીધો.
દઈ દીધો ને યાર? હા હા પછી
પછી મને એમ કે નહીં જોતો હોય, અહીંયા આવતો તો હાલીને થાકી ગયો, એનર્જી વેસ્ટ થઈ ગઈ.
હા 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 હા
એટલે મને એમ થયું થોડો ખાઈ લો તો એનર્જી આવી જાય, ખાઈ લીધો. હવે નાસ્તો આયા હે.
વાહ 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 બેટા વાહ, નાસ્તો કર્યો ને પેટ ભરીને?
હે એ ગધના, તું મારા ચાર સિક્કાનો નાસ્તો ખાઈ ગયો?
એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, એટલે ટૂંકમાં તારો ધંધો શું છે? નાસ્તાનો છે કે ગાંજાનો છે?
એ ગાંજાનો, ગાંજાનો સાહેબ, ગાંજાનો.
સાહેબ, ગાંજો એટલે હું ઈ તો મને કઈ ખબર જ ન પડે. મારો ધંધો છે નાસ્તો પાણી માર્કેટમાં સપ્લાય કરવાનો. આજે એક પાર્ટી છે ને, એના મકાન એને ફેમિલીને લઈને બધા મકાનના આજુબાજુના અડોશી પડોશીને લઈને પિકનિકે જતા હતા. એટલે મેં મારા માણસને હું કે વધારે નાસ્તો હતો ને, જો એની સાઈઝ જો કેવી છે, એટલે વધારે માલ સામાન ઉપાડી ગઈ ને, એટલે આને રાખ્યો છે.
હા હો ભાઈ,
છે નાનકડો માસૂમ છે, પણ ઈ ગયો અહીંયા માલ દેવા અને નાસ્તો ખાઈ ગયો.
ખાઈ લઈ.
એટલે ના ના કે નહીં ગયું હોય.
એ ભાઈ, એ આ સ્ટોરી હારી છે, પણ પોલીસ વાળા નો કર, કોઈ કૉમેડી વિડિયો વાળાને કર, વિડિયો બનાવી નાખશે.
એ એક મિનિટ એક મિનિટ, સ્ટોરી તો તે કહી હતી, તારું સાચું માની લેવાનું, આનું ખોટું માની લેવાનું એમ.
એ પણ મારું સાચું છે, મારી નાસ્તાની થેલી અદલા બદલી થઈ ગઈ સાહેબ, મેં તમને માં કીધું તું.
બેટા સબૂત છે ને રંગે હાથો જ મળે, સમજાણું? અહીંયા આવતો રહેતો જીરી. તો ગાંજાની થેલી કોની પાસેથી મળી? આની પાસેથી કે તારી પાસેથી?
મારી પાસે નથી, પણ સાહેબ ઈ મારી નથી ને, નથી તો આની ને.
આ તો સબૂત ક્યાં એનું કે ઈ તારી થેલી નહોતી, સમજાણું? નથી ને તારી પાસે. એની પાસે તો બે બે સબૂત છે, આય સબૂત છે, આય સબૂત છે, અને એની નાસ્તો દેવા ગયો ને એ માલિક સબૂત છે, સમજાણું? મોઢે માર્યો ઈ સબૂત છે, અને બધા એની પાસે સબૂત ઈ સબૂત છે. અને ગધડા તારી પાસે શું છે? જો તારું સબૂત એકાદ કહી દે ને તો તને મૂકી દો, બાકી તને ઘાલ દઉં જેલમાં.
ગાલી દ્યો, ગાલી દ્યો, એને જેલમાં ગાલી દ્યો.
પણ એમ નહીં, તો મારી પાસે તો કઈ સબૂત નથી હો, પણ
આરોપી છે, આરોપી.
હા ઈ તારી સ્ટોરી છે.
હું સાચું કહું છું, દિલથી કહું છું.
તું છે ને એકાદ કૉમેડી વિડિયો વાળા સ્ટોરી દઈ દે. હમણાં તું બોલ્યો તો ને એટલે હાલ તને હે ને જેલ ભેગો કરું અને ન્યા પછી છે ને ઓલા નહીં ચકી નહીં, હવે તો છે ને એને ઘઉં ખાંડવા દઈ દેવા.
<laughs> નહીં, અચ્છા,
હે? ઘઉં કાઢવા અ, આવી રીતે કોઈ દિન દોસ્તારોથી છુપાડીને નાસ્તો ન કરાયો, નાસ્તો આપણો કોઈક બીજો કરી જાય અને ઉપર એના જુલમમાં આપણે અરેસ્ટ થવાનું.
હા અને પકડી દો. એ ના ના મને લાગતો નહીં. હાલ હવે તને છે ને જેલ ભેગો કરું અને ન્યા છે ને પછી મારી માલિશ કરી દેજે. હાલ.
દેશદ્રોહી, દેશદ્રોહી, દેશદ્રોહીની કલમ લગાડવાની. એ તું શું કરતો હતો? આવા ધંધા કરે જ. મારો માલ કેટલા રૂપિયાનો તો ખબર છે તને? હવે વ્યવસ્થિત રીતે છે ને આ વાળ પેલા કપાઈ આવ ને પછી માલ પહોંચાડવા જાજે. હાલ નીકળ, પૈસા નહીં આથી ગૂગલ પે કરાવી.
લા- પૈસા તો લાવો.
સાલ ભાગ.